જૂનાગઢ માળિયા હાટીનામાં સગીરે ગળેફાંસો ખાઈ આપઘાત કર્યાનો મામલો, પોલીસ દ્વારા અપાઈ પ્રતિક્રિયા. પિતાએ અભ્યાસમાં ધ્યાન આપવા અંગે ઠપકો આપતા સગીરે આપઘાત કરેલ. પોલીસે અકસ્માત મોતનો ગુન્હો દાખલ કરી તપાસ હાથ ધરી. વાલીઓએ બાળકો પર બિનજરૂરી અભ્યાસનું દબાણ ન કરવું જોઈએ, ડીવાયએસપી માંગરોળ. ગત રાત્રે બની હતી ઘટના. ભણતર બાબતે માતા પિતાએ ઠપકો આપતા સંગીરે કર્યો હતો આપઘાત. સગીર ધોરણ નવમાં કરતો હતો અભ્યાસ. સગીરના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે માળિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવાયો હતો. માળિયા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી.
માળિયાહાટીના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ જાહેર થયેલ છે. બનાવની વિગતો જોઈએ તો માળિયા ગામના જે વ્યક્તિ છે અરવિંદભાઈ ગોરાસા, તેમને બે પુત્રો હતા. તેમાંથી મોટો પુત્ર છે ચાલુ વર્ષમાં નવમું ધોરણ પાસ કરીને દસમા ધોરણમાં અભ્યાસ માટે જનાર હતો. અરવિંદભાઈએ પોતાના બાળકને હવે દસમું બોર્ડ આવનાર હોય જેથી પોતે અભ્યાસમાં ધ્યાન આપે તે માટે ઠપકો આપતા આ બાળકને લાગી આવતા આ બાળકે ગળે ફાંસો ખાઈ અને આપઘાત કરેલ છે. આ અંગેનો બનાવ છે એ માળિયાહાટીના પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોત તરીકે નોંધ કરી અને હાલ તેની તપાસ ચાલુ છે. ખાસ કરીને વાલીઓ માટે પણ એક લાલબત્તી સમાન આ કિસ્સો છે કે આપ પણ આપના બાળકોને અભ્યાસ માટે મોટિવેટ કરો એ બરોબર છે, પણ તેમની ઉપર બિનજરૂરી દબાણ ના લાવવું જોઈએ. ખાસ વાલીઓને પણ આ માટે એક અમારી વિનંતી છે.